અંકલેશ્વરમાં 2 કરોડથી વધુના વિદેશી દારૂનો નાશ. યોગી એસ્ટેટ ખાતે નાયબ કલેક્ટર ભૌતિકસિંહ જાડેજાની ઉપસ્થિતિમાં કામગીરી. અંકલેશ્વર ડિવિઝનના એ અને બી ડિવિઝનના પોલીસ સ્ટેશન તેમજ હાંસોટ પોલીસ સ્ટેશન હદમાંથી ધરપકડ કરવામાં આવેલા કુલ 38 પ્રોહિબિશન કેસોમાંથી જપ્ત કરાયેલા વિદેશી દારૂનો નાશ કરી દેવામાં આવ્યો હતો. યોગી એસ્ટેટ ખાતે યોજાયેલી આ કાર્યવાહી નાયબ કલેક્ટર ભૌતિકસિંહ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત, ડીવાયએસપી એવી ઓઝા, પીએસઆઈઓ તથા અન્ય વરિષ્ઠ અધિકારીઓની ઉપસ્થિતિમાં પૂર્ણ કરવામાં આવી. સરકારી નિયમો મુજબ ચાલેલી આ કાર્યવાહી દરમિયાન અંદાજે 2 કરોડથી વધુ કિંમતનો વિદેશી દારૂ તેમજ 75,000 જેટલો ભારતીય બનાવટનો વિદેશી દારૂ નષ્ટ કરાયો હતો. સત્તાવાળાઓએ જણાવ્યું કે રાજ્યમાં દારૂબંધી કાયદાનો કડક અમલ કરવા સઘન કાર્યવાહી ચાલુ છે. આવનાર સમયમાં પણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે વધુ કડક પગલાં લેવામાં આવશે અને શરૂઆતથી અંત સુધી જથ્થાબંધ દારૂનો નાશ અને આરોપીઓ સામે કાર્યવાહી દ્વારા કડક સંદેશો આપવામાં આવશે.